એને ભેગા મૂકી દે. હા, ન્યા કરો તોય વાંધો નહીં. છોકરાને તો નાના નાના છોકરાઓને હાલે ભાઈ, એક ગુટલો ભરીને બીજાને આપો. આ બધા છોકરાને આપો એક એક ગુટલો. હાલો, હા, મૂકી દો ને. કોણ લેનું? આ જો નાનું એવું ફૂગડું બે છે. જો મને એક મોટું રહ્યું હોય પણ મોટા એકાદું શ્રીફળ અહીંયા વજેરવું જો હોય યાર. એક જ વજેરું, પણ હજી એકાદું ભલે હોય તો વજેર નાખો. એ આ બધા માતાજી તો એક જ છે, પણ આપણે તો એમ તો એકાદું વજેરવું જોઈએ. ના, બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હા હા, હવે કરી નાખો.
આ બાજુ રહેતો. આ મોટા બાપા બેઠા ના બેઠા.
ખાલી રેડી.
લે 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 લે
પડતો નહીં અલુપ કોકને પાણી પીવું હોય ને તો.
લે
પલાવું છો તારે? હે?
હા હા, પલાળો.
હા, તે
હા, તો અલુપ બેન ઓલી બેન છે
હા,
પણ ધ્યાન રાખજો,
પણ એની ક્યાં કઈ અમારે છે બટા યાર.
આમાં લીલ છે, ધ્યાન રાખજો, લપટતા નહીં કોઈ.
પણ તોડેલું ઘણું છે ભાઈ. એ આવડે જો ઓલા પણ મુનાના હાથ પાસે ઈ જો ઈ એટલે ભાઈ નથી દેખાતી યાર.
આ જોતી છે, આ જોતી છે એમ.
બરણી હા હા, હાલો રેડી. એ ભાઈ પેટીની અંદર છે. હા, તે સારું, એમણે લઈ લઈએ.
એમાં ઘી બધું એક હારે ઠેકાણે પાડી દીધું.
છે ઘના ડબરો છે. એટલામાં કેટલું આવી જાય. બસ એ મોટી જો અહીંયા પડી, તો કહું છું ઢાંકણા વગરની એવી નથી ભાઈ, એ તો કોઈક લઈ ગયું હશે તેલ ભરવા.
ગુજરાતની અંદર ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ગણધોળ ગામે દર વર્ષે ગામ સમસ્ત આ ડુંગરની અંદર ખોડિયારમાંનું સ્થાન છે, તે ખોડિયારમાંની લાપસી કરવામાં આવે છે. તો આજે પણ અમારા ગણધોળ ગામ તરફથી આખા ગામનો સાંજે 6 વાગે ગામ ધુવાડો બંધ રાખેલો છે અને સમસ્ત આખું ગામ એક પથાણે બેસીને પ્રસાદી લેવાનું છે. વર્ષો પહેલાંથી અહીંયા ખોડિયારમાંનું સ્થાન છે. આનો ઇતિહાસ કાંઈક એવો છે, કોઈને ખાવા માટે અનાજ પણ નહોતું, ત્યારે આ ખોડિયારમાંનો એવો હાસ હતો કે ગામની અંદર જેના ઘેરે બાજરો ખૂટી ગયો હોય તે ચાલતા ચાલતા પગપાળા અહીંયા ખોડિયારમાં અહીંયા આવે. અને આપ જોઈ શકો છો આ વર્ષો જૂની આ કોઠી છે. આ કોઠીમાંથી એમ કહેવાય છે કે દાણા દાણા નીકળતા, પણ એનો નિયમ એવો હતો, એક જ ટાઈમ દરરોજના માટે આવવાનું અને એક ટકનો જ તે દાણા લઈ જવાના.
ટકા ટકા.
લાટ કર દે માથે.
એમાં એક દિવસ કોઈ ડોશીમાને એમ થયું, લાઈને 2 દિવસના એક સાથે લઈને વહી જાઓ, એટલે મારે રોજ ધક્કા ખાવા નહીં. એટલે એક સાથે 2 દિવસના લઈ ગયા. પછી અહીંયા એમ કહેવાય છે કે ત્યારથી એ ચમત્કાર બંધ થઈ ગયો છે. આપ જોઈ શકો છો આ ખોડિયારમાંનું સ્થાન છે. બોલો ખોડિયાર માતા કી, બોલો ખોડિયાર માતા કી, બોલો ખોડિયાર માતા કી.
ભાઈ એક કોક તેલ લેવા લઈ ગયું હોય યાર, કેમ સમજતા નથી?
પેટી નથી ને
પેટીમાં સામે એમ નહોતી, પેટીમાં સામે એવી બરણી નહોતી.
એ મોનતા,
એક જ મૂળિયો આનો, એક જ, ખાલી એક મૂળિયો. એના બદલે આજે અહીંયા હું
એ મોટા, ઓલો ગ્લાસ લઈ લેતો.
મૂળિયા અને આનો આખો ટેકો થઈ ગયો.
ઓલો ગ્લાસ લઈ લે ત્યાં.
હું બે તો ભલામણ ગમે એવો ઢાળ આવે ને લઈ લેવો. હા,
એ ભગવાન,
ગોળા કરા ગોતવાનું તો ગ્લાસ અહીંયા પડી ગયો. હાય ખોડિયારમાં. પાણી પીધું બેન?
પાવન પાણી, પવિત્ર ગંગાજળ અમારા સાત મહિનામાં ખોડિયારમાં ગાળ કહેવામાં આવે છે.
લેજે લે
ગંગાજળ જ કહેવાય.
લેજે ગંગાજળ.
જો બાળકો પાણી પીવો.
બસ દર્શન કરી કરીને આ બાજુ આવી જાઓ. હા, લગાડી દો બેટા, લગાડી દો. તારે બધે લગાડી જ દેવાના, એમાં ક્યાંય પૂછવાનું જ નહીં. અને ધ્યાન રાખજે, લગાડીને તું થાળી લઈ લે. એ મારે એવું હતું તો ભૂલ હોય તો લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ તમે તારે.
ઓલો જૂનો હાર ને સુંદડી ઊંચી કરીને કાઢ લે. એ સુંદડીઓ ક્યાંક આચ્યું ને આપડીઓ લાવો લાવો.
હા છે ને એ એક ઓલા મારે
એ જૂની સુંદડી ને એવું કાઢ લે ભાઈ, ઓલા કોઠી ને ઓલા ક્યાંક મૂકી દો.
હાલ્યો.
એ હારે કાઢ લે, બધું કાઢ લે, ગોહો ફરતી લે. ઓલા પણ હેઠે સુંદડી ચડાવતા ભૂલી ગયા તો.
ક્યાં?
આ મુખ્ય બે
ઘણા બધા ગાભા જેવું છે.
એની સુંદડી ગાભો કરે નખાય તમ તારે એ સુંદડી એની એની જ છે.
હે હે મામા, મામા, આ આને હાર તોડીને કેટલોક લાંબો નહીં થાય તો ક્યાં લગાડું?
હા, તિરસોડમાં લગાડી દો.
હા,
હા, બીજે ક્યાંય નહીં, તિરસોડમાં લગાડી દો. નાની હોય આપો.
બેવડી કરી નાખો.
ના ના, ભલે ભલે આપણે નથી કાઢવું.
લાંબી હોય બેવડી કરી નાખો.
નવું
મોટી છે ઘણા ભાઈ.
એ લગાડી દે.
નાનામાં નાની પહેલા આવીને હાથમાં એ જ છે. અંદર જે નથી ને નાની જોવો ને.
ચલો હાર આપો ને કે
હાલો, નાની લગાડ. હા, બસ જોઈ બે આઈટમ. ના ના, એ મોટી બેવડી ચડાવી. હાલો, હવે આ ચડાવો પેલી બીજી ચડાવો.
આ તમારી
બેવડી પછી સુંદરી ઓઢે ઓલે સુંદરી હારમાં આવી ને તો ઉડે નહીં.
ઉડે નહીં. તારી રીતે ગેટ મારવી પડે તો ગેટ મારી દે,
અરે ભાઈ બસ
હા,
ઉડો ચડે.
ગમે ત્યાં પાંત્રીસ, હા, ગમે ત્યાં લગાડી દે.
વાંધો નહીં. ગોપાલભાઈ, તમારે પાણી પીવું?
હાલે વલી કેવી ગુંદન સરપંચ
હાલે. સાયરા.
ઇધર આવો.
સાયરા. હાલે બો.
તમારે અહીંથી પીને જવાનું છે કે હેઠ સુધી આ પાણી ડાલર પાણી પ્યોર પાલર.
મીઠું
લાવો ભાઈ. ફૂલ
એ તો આમ બાંધી દે
અહીંયા મારે નથી બાંધી, આને આમ ચડાવી હતી. આ ઓલાને આપો ભાઈને, ઘનાને. ઘના લેતો એક બે સુંદરી હાથમાં રાખ, એકાદી ઓલી
લાઈવ છે.
ચાલો કા તમારે પાણી લાવો, એ ફેરવી નાખો.
સાઈડ ચડાવી દે, એકાદી આ માતાજીને ચડાવી દે, એકાદી અહીંયા ચડાવી દે.
રાખો ત્યાં પલ્લે છે એટલે જ્યાં ચડાવી દો. બધા માતાજીને ઓલા માતાને
ઉલટા હોય જાય, બધું દેખાય માતાજી.
મારો વાડીએ કપડા બદલાવા
આ તો હેઠે નહીં છે.
હું યાર તમે ત્યાંથી આવ્યા ને ચડાવી વગર.
અહીંયા સુંદરી ત્યાં આવેલી છે.
હે લાવ એક ઘના, એક સુંદરી આપ મને,
લે.
ગમે એક આપ ને, નાની હોય તો હાલશે.
કે ન્યા તો
હા, કોઈ રે વહી જાય.
ઓલી થાળી ભરતા થાળીમાં ધારણ કરીને સાફ કરીને પછી એમાં ધારણ કરી નાખે.
અને એવું છે ઓલે પર હાર્દિક પર
હા, તો એમ જ હોય ને, એ તો એમ જ કરવાનું હોય.
બતા ઓલી પા
કઈ હેઠું તો ન જ કરાય, સાફ કરી નાખવાનું બધું.
ના હોય.
આમ જોતો
ઉભો રહી તો તન નહીં આવે.
અહીંયા બે
પગ નો આવે ના લાગતા, પગ નો આવે.
આ થાળી તો અહીંયા જે પડ્યું ને અમે આ લાટ પડી થાળી.
હે ભાઈ, થાળીઓ છે જ ને, ક્યાં કોઈ ના પાડે?
નવી લઈ લો, ઓલી થાળી લઈ લો.
ના, ક્યાં પાડી કોઈ?
અરે ઈ ધોવામાં ઓલી પડ્યું લઈ લો.
તો પણ ધોઈ તો નાખ્યા, એમને થોડી રખાય.
હા ભાઈ, આ ધોવા જો ને યાર.
ભૂપતના આમ કરી જાવ.
મેક દે લે.
હાલો, હાલો, પછી હાલો ભાઈ, બસ, તું હાથ ધોઈ નાખ. આ જો અહીંયા લાવ. એ છૂટા ફૂલ હતા ને, છૂટા ફૂલ આપો માતાજીને, લાવો. ઓલા પણ નાખ.
આ સિંદૂરને ઓલા ભંડારમાં મૂકી દો.
હા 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 હા.
ભણા, આ સિંદૂર ભંડારમાં મૂકી દો. એવું લાગે ગેસ વાળજો એટલે
ઉભા રહેજો ફૂલ કરી. પગ મૂકું છું.
હા હા, મૂકો મૂકો. ના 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 ના.
આમ બે
આ ઘીનું ઝબલું એમાં મૂકી દો, બણ્યું છે એનું તો એમાં મૂકી દો.
હા, એ કોક આવશે તો દીવા કરી.
હા, એમાં જોશે. ઓલું ઓલું થઈ ગયું. ઓલામાં ગયું. ઈ એમાં આ ઝબલા બનાવી દીધી, ઘીવાળા ઝબલા. હા, ઈ ઘીવાળા ઝબલા.
હા, પરસાદીમાં કહું છું.
એમાં નાખ્યું તો નાખ્યું.
એક બાજુ નાખ્યું, એક બાજુ બાકી રાખ્યું.
બસ ઓલા પણ જો ઓલા મગનભાઈ એમાં પછી જ નાખો મગન. ધારણ કરવાની પછી એમાં થાળીમાં તો મૂકી દે, ધારણ થઈ જ ગયું. તમ તારે એમાં
ઘણું કામ કર્યું હો ત્યાં.
પાણી વાળો હાલે, પાણી વાળો ધારણ કરી આવો. આ ભાણા લઈ લેતો
ફૂલ ચડી ગયા અને હે, મામા એક થાળીમાં સામે
લાગત લે હું જાઉં.
વિવાન લાવ બેટા.
લફરતો નહીં, હલોક દે.
લાય તારે વિડીયો ઉતારવો છે?
લાપસી લાપસી મગનભાઈ ને લાપસી.
ઓલા દાદા તો મુઠ્ઠી ભરી ન્યા દે.
ગોકુળ ઉતારે મોકલી દે હોય.
બા, લાય.